મોઢવા બેઠી ચકલી મસ્કરા મારે.
તો ખરેખર ભાઈ લાયા લાયા ને એ પણ એક જોરદાર નવું ટ્રેન્ડિંગ ગીત લઈને આવી ગયા છે ભાઈ તમારા અલ્કેશભાઈ મોદી. કેમ કે સોશિયલ મીડિયાની દુનિયામાં તમે જોતા હશો કે ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય છે, પણ અત્યારે જે તમને વિડીયો બતાવવાનો છું ભાઈ, ખરેખર આ વિડીયો જોઈને તમારો મગજની ભાઈ તમારો પગ આખો ધ્રુજી જવાનો છે. એવું સરસ મજાનું આ બેનનું ગીત છે અને ભાઈ એક બે લોકોને પણ કરોડો લોકોને આ ગીત પસંદ આવ્યું છે અને એટલા માટે જ તમને આ વિડીયો બતાવવાનો છું ભાઈ. કેમ કે સોશિયલ મીડિયાની દુનિયા કોના કીધી છે સાહેબ, અહીંયા ગમે ત્યારે લોકો આવીને વાયરલ થઈ જતા હોય છે. તો હાલો હવે બેનનો તમને સરસ મજાનો વિડીયો બતાવું છું. બેનને તો હું સારી રીતે ઓળખું જ છું, પણ તમે એકવાર કમેન્ટ કરી દેજો કે બેનનું નામ શું છે. બાકી તમને ખબર હોય છે કે ભાઈ ઘણા બધા લોકોને ટક્કર આપીને બેન એક સારા સ્ટેજ ઉપર જઈ રહ્યા છે, તો એ પણ આપણા માટે ગર્વની વાત કહેવાય. અને એની સાથે સાથે બેન જેવું ગીત ગાવે છે એ પણ એક બહુ સારી વાત છે. તો હાલો મારા ભાઈઓ, બેનનો તમને આખે આખો વિડીયો છે બતાવવાનો છું. માત્ર એક મિનિટની અંદર તમને વિડીયો બતાવવાનો છું, એટલે ખાસ તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. પણ એની પહેલાં નવા આવ્યા છો તો મારા ભાઈઓ વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર જ આવ્યા છો, આજ પહેલાં તમે ચેનલ ઉપર આવ્યા જ નથી, તો ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. યાર શું કરો છો તમે લોકો, સબસ્ક્રાઈબ કરતા નથી ભાઈ, અને પછી તમે એમ કહો છો કે અલ્કેશભાઈ તમારા વિડીયો નથી આવતા. તો મારા ભાઈઓ પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવા અનેક વિડીયો મળતા રહેશે. હવે તમે બધા લોકો કહેતા છો કે ભાઈ તમે તો લાંબુ લાંબુ ભાષણ કરો છો પણ વિડીયો તો બતાવતા નથી. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
મોઢવા બેઠી ચકલી મસ્કરા મારે. એ ચિયા ભાઈ રબાડી મસ્કરા મારે. એ ચિયા ભાઈ રબાડી મસ્કરા મારે. એ મારા માહી બુન ભાડી મસ્કરા મારે.